પોતાના વાસણ લઈને કુવાના કાંઠે હાલી નીકળે. પણ પોતાનું એકનું એક બાળક છે, સો મહિનાનું બાળક છે, દીકરી બાગે રેઠું મેલાય નહીં એટલે બાળકને લઈને નીકળી જાય. એ સાહેબ, આ બધી ભક્તિની વાતો છે, આના જે ભરોસે રહી ગયા આ બધી એની વાતો છે. આની લગ્નની માલપા ભગવતી શિકોતરની માયા એવી લાગી ગઈ છે, કુવાના કાંઠે જઈ અને પોતાનો ઘડો હતો એ ઘડાના વરાહે પોતાના સોરું કહેતા પોતાના બાળકના ડોકની માલપા ગાળીઓ નાખીને જેથી કુવાની માલપા ઉતારે હો. પણ મારી શેલ કુવા વાળીને કાં તો સિંધના બેડા વાળીને કાં તો ઊંડી વાળી શિકોતર કે મારા નામે કોઈ રંગાઈ જાય ને એનું કે અહિત થાય તો તો મને જગદંબા શિકોતરને કોઈ ન માને. બાપ, મારા નામે રંગાઈ ગયેલી હોય દીકરી બાન ભલા મને એનું કે અહિત થાય તો તો મને શિકોતરને કોણ માગે? સો મહિનાનું બાળક કોઈ દી બોલે નહીં, પણ સાહેબ માં લીલા કરે. સો મહિનાના બાળકને વાસા ફૂટે ને કુવાની માલપાથી અવાજ થાય કે હે માં, આમ હામો તો જો. દીકરી બા નજર કરે, પોતાનું એકનું એક બાળક છે, સો મહિનાનું બાળક કુવાની માલપાથી બોલે હો. કારણ કે કોઈ દુહો, કોઈ સંત, કોઈ આઈને કોઈ દી ખોટી ન હોય, એની માલપા કાંઈક ભેદ પડ્યો હોય. એટલે અમારા રાવલદેવ કે ગહુરી વેળાના શિકોતર પાણી આશરા કાકમાં તેડા સો મહિનાનું બાળ, પછી ખડાના વરાહે સોરું ના ગયા, માતાજીએ કુવામાં બોલાવ્યા સો મહિનાના બાળ. એટલે કે માતાજીનો નવરંગો માંડો હોય કે શુભ પ્રસંગ હોય તો એમ કે માતાજીને વાલામાં વાલો દીકરો, ઈથી વાલો માતાજીને માંડવો ને ઈથી વાલો માતાજીને રાહડો. પણ રાહડો છે ને તો મારી શિકોતરને વાલામાં વાલો છે બાપ. થોડોક સમય વીતી ગયો છે, પણ માતાજી ભગવતી શિકોતરનો રાહડો લેવો છે. ઘડી બે હાથને તાળીનો દાદ દેજો ને મારી શિકોતર કે મારા નામની તાળી પડી જાય. ભલા મારા જગતના શોખમાં કે આમ જો તાળી પાડવાનો વારો આવો તો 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 સિદ્ધના બેડા વાળી શિકોતર નહોતી હો. ઈ ભગવતી માં આવ્યા હોય ને માતાજીનો ભાવથી રાવડો લેવો છો. રાહડે રમે મારી, મેડલે રમે મારી, ઘેલી શિકોતર મારી રાહડે રમે માં. એ પાણી ના હાલ્યા મારી, પાણી ના હાલ્યા. નવ નવ બેડા માને, નવ નવ બેડા માને, ઘેલી શિકોતર મારી પાણી ના હાલ્યા.
રમો રમો સિકોતર માત રે, ઘરે જાવું ગમતું નથી.